જય સ્વામિનારાયણ. હું કૈલાસબેન મોઢારી બોલું છું અને Hari kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે નવી રેસીપીમાં બનાવવાના છીએ પાણીપુરીનો મસાલો. તો પાણીપુરીનો મસાલો કેવી રીતે બનાવવો એ આજે તમને બતાવીશ. તો પાણીપુરીનો મસાલો બનાવવા માટે મેં અહીંયા સૂકવેલો ફુદીનો લીધો છે. મેં એક દિવસ અગાઉ આ ફુદીનાને મેં સૂકવી લીધો છે અને સરસ રીતે સુકાઈ પણ ગયો છે. 2 ચમચી આપણે આખા ધાણા લીધા છે. 1 ચમચી આપણે હિંગ લીધી છે. અડધી ચમચી જેટલી આપણે સૂંઠ લીધી છે. પછી આપણે ચાટ મસાલો લીધો છે અને પછી આપણે જલજીરા લીધો છે મસાલો. જલજીરા આ રીતનું છે. આ રીતનું એક પેકેટ લીધું છે આપણે જલજીરાનું. જલજીરા છે. ચાટ મસાલો મેં 2 ચમચી લીધો છે. જલજીરાનું એક પેકેટ લીધું છે. 2 ચમચી જેટલું આપણે મીઠું લીધું છે. 2 ચમચી આપણે વરિયાળી લીધી છે. 2 ચમચી આપણે આખું જીરાનો પાવડર લીધો છે. જીરું મેં સરસ રીતે શેકી અને મિક્સર જારમાં ક્રશ કરી લીધું છે. 1 ચમચી આપણે મરી પાવડર લીધો છે. 1 ચમચી આપણે સંચળ પાવડર લીધો છે. 2 ચમચી જેટલો છાશનો મસાલો લીધો છે. તો આપણે જેટલા મસાલા લીધા છે એ આપણે સૌપ્રથમ પહેલાં મિક્સર જારમાં આપણે ક્રશ કરી લઈશું. તો આપણે મિક્સર જાર લીધી છે. સૌપ્રથમ પહેલાં ફુદીનો એડ કરીશું, પછી આપણે ચાટ મસાલો એડ કરીશું, જલજીરા મસાલો, છાશનો મસાલો, આપણે હિંગ એડ કરીશું, સૂંઠ, વરિયાળી, જીરું, આખા ધાણા, મરી પાવડર, સંચળ પાવડર, મીઠું. હવે આપણે બધા મસાલાને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. તો સરસ રીતે આપણા બધા મસાલા એડ કરીને ક્રશ કરી લીધા છે. તમે જોઈ શકો છો, સરસ રીતે પાણીપુરીનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે જ્યારે જ્યારે આપણે પાણીપુરીનું પાણી બનાવવું હોય ત્યારે આ રીતે પાણી લઈ અને આપણે 2 ચમચી જેટલું પાણી તમારે રાખીને આપણે જેટલો એડ કરવો એટલો કરી શકો છો તમે. હું 2 ચમચી એટલા પાણીમાં એડ કરું છું, તમે જોઈ શકો છો. અને આ રીતે પાણી પણ સરસ ઘાટું ને મસ્ત થાય છે એમ. તમારા હિસાબ પ્રમાણે તમે મસાલો એડ કરી શકો છો.
પછી આપણે અડધું ફાડ્યું લીંબુનું, લીંબુ આપણે નીચવશું અડધું ફાડ્યું આ રીતે. આપણે જેટલા મસાલા એડ કર્યા એ સરસ રીતે ખાટા મીઠા જ હતા, પણ થોડુંક તમારે ખટાશ પ્રમાણે રાખવું હોય તો આ રીતે તમે એડ કરી શકો છો અને પાણીનો ટેસ્ટ પણ સરસ આવે છે એમ. તો તૈયાર છે આપણો પાણીપુરીનો મસાલો. અને તમે પણ ઘરે એકવાર જરૂરથી આ રીતે બનાવજો. તમે એકવાર ઘરે બનાવશો તો તમને ક્યારેય બહારથી મસાલો લાવવાનું મન નહીં થાય અને કોઈ દિવસ તમે બહારના પેકેટ જ નહીં લાવો તૈયાર. એકવાર ઘરે આ રીતે જરૂરથી તમે બનાવજો. આ રીતે તમે પાણીપુરીના મસાલાનો આ રીતે પાવડર બનાવીએ અને કાચની બરણીમાં રાખી અને તમે ફ્રીજમાં 2 મહિના 3 મહિના સુધી આ સ્ટોર કરી શકો છો. આ મસાલો જરાક પણ બગડતો નથી એમ. તમને જ્યારે પણ ઈચ્છા થાય પાણીપુરી બનાવવાની તો તમે આ રીતે તમે પાવડર 2 ચમચી 3 ચમચી પાણીની અંદર એડ કરી અને તમે પાણી સરસ રીતે બનાવી શકો છો. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો. તો તૈયાર છે આપણો પાણીપુરીનો મસાલો. અને જો મારા પાણીપુરીના મસાલાની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. અને કમેન્ટ કરી જરૂર કહેજો કે મારા પાણીપુરીના મસાલાની રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ.